દુષ્કર્મ કરી હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા. કોડીનારમાં દોઢ બે વર્ષ પહેલા બાળકી પર દુષ્કર્મ કરી હત્યા કરી હતી. કોડીનારમાં બાળકી પર દુષ્કર્મ કરી હત્યા કરી હતી, જે સમગ્ર મામલે કોડીનાર એડિશનલ સેશન કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવ્યો હતો અને ફાંસીની સજા સંભળાવી હતી. કોડીનાર તાલુકાના એક ગામે આજથી બે વર્ષ પહેલા બાર છ બે હજાર બાવીસના રોજ આઠ વર્ષની સગીર બાળા ઉપર ગામના શમાજી ભીખા સોલંકીએ દુષ્કર્મ આચરી બાળાની હત્યા કર્યાની ઘટનાનો કેસ આજે કોડીનાર એડિશનલ સેશન કોર્ટમાં ચાલી જતા કોર્ટના ન્યાયાધીશ એસઆઈ ભોરાણીયાએ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સમાજમાં આવા બનાવો બનતા અટકે તે માટેની નોંધ લઈને આરોપીને ફાંસીની સજા ફરમાવતો ચુકાદો આપ્યો છે. ગીર સોમનાથના ઇતિહાસમાં પ્રથમ વખત જ કોઈ આરોપીને ફાંસીની સજાનો ચુકાદો આપ્યો છે. તેમજ ભોગ બનનાર સગીરાના પરિવારને સરકારની યોજના હેઠળ સરકાર દ્વારા રૂપિયા સત્તર લાખ ચૂકવવાનો પણ આદેશ કરાયો છે. સંવાદદાતા સાગર ડાભી, diumirror news, Kodinar.